સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એકવીસમા હપ્તા વિશે વાત કરીશું. મિત્રો, આજે તારીખ થઈ છે અઢાર દસ બે હજાર પચીસ અને વાત કરીએ તો આજે આજે છે ધનતેરસ. તો આજે ધનતેરસના દિવસે રાત્રે આવશે આપણું પીએમ કિસાન યોજના અંતર્ગતનો એકવીસમો હપ્તો. બે હજારને બદલે છ હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે. સરકારનો અહીંયા મોટો જ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે અને સાથે વાત કરીએ તો મિત્રો, દિવાળી નિમિત્તે રેશન કાર્ડ ધારકોને અહીંયા છ હજાર રૂપિયાની સીધી સહાય આપવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકોમાં કયા કેટેગરીના રેશન કાર્ડ ધારકો, એટલે કે એપીએલ, બીપીએલ, એએવાય કે કયા રેશન કાર્ડ ધારકોને આ યોજનાનો લાભ મળશે અને આ યોજનાનો લાભ મેળવવા માટે કયું ફોર્મ ભરવું પડશે, આની તમામ માહિતી તમને આજના એક વિડીયોની અંદર મળી રહેવાની છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત હવે કરી લઈશું. સૌપ્રથમ અહીં આપણે વાત કરીશું તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? તો અત્યાર સુધીમાં સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વીસ હપ્તા રિલીઝ કર્યા છે. મિત્રો, અત્યાર સુધી પીએમ કિસાન યોજના અંતર્ગત સરકાર દ્વારા વીસ હપ્તા રિલીઝ કરવામાં આવ્યા છે. સરકાર દર ચાર મહિને ખેડૂતોના ખાતામાં હપ્તા મોકલે છે. મિત્રો, સરકાર દ્વારા દર ચાર મહિને ખેડૂતોના ખાતામાં જે છે હપ્તા મોકલવામાં આવે છે, એટલે કે જ્યારે ચાર મહિનાનો સમયગાળો પૂર્ણ થાય છે ત્યારે નવો હપ્તો જાહેર કરવામાં આવે છે અને તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. આ માહી આ મહિનામાં જે છે વીસમો હપ્તો પણ બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. હવે ખેડૂતો તેમના ખાતામાં એકવીસમો હપ્તો ક્યારે મોકલવામાં આવશે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. ત્યાર પછી તમામ ખેડૂત મિત્રો હવે એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે આપણો એકવીસમો હપ્તો મોકલવામાં આવે છે. જોકે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મીડિયા મીડિયા રિપોર્ટ્સ અનુસાર ખેડૂતોને નવેમ્બર બે હજાર પચીસમાં એકવીસમા હપ્તાની રકમ મળી શકે તેવી સંભાવના છે. આનાથી કરોડો ખેડૂતોને ફાયદો થશે. તેઓ ખેતી સંબંધિત ખર્ચા સરળતાથી પૂરા કરી શકે છે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અહીંયા અનુસાર જોવા જઈએ તો નવેમ્બર મહિનામાં આપણું પીએમ કિસાન યોજના અંતર્ગત એકવીસમો હપ્તો જે છે મળી શકશે. વાત કરીશું હવે આગળના તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે મુખ્ય ઉદ્દેશ છે એ નાના અને સીમાંત ખેડૂતને ખેતી માટે જરૂરી ખર્ચ માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. ખેડૂતોને ખેતીથી પેદાશોની યોગ્ય કાળજી અને ઉત્પાદન માટે સહાય કરવાનો છે. ખેડૂતોને સહારો જે છે દેવામાંથી બચાવવા અને ખેતીની પ્રવૃત્તિ ચાલુ રાખવા માટે સમર્થન આપવાનો એક આજે પીએમ કિસાન યોજનાનો ઉદ્દેશ છે. વાત કરીએ તો છેલ્લું જે દેવામાંથી બચાવવા, તો મિત્રો બે હજાર રૂપિયામાં કોઈ પણ ખેડૂતનું દેવું પૂર્ણ નથી થઈ શકતું, એટલા માટે તમે કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણી આ જે યોજના છે પીએમ કિસાન યોજના, એમાં જે વર્ષની અંદર આપણને છ હજારની સહાય મળે છે એ સહાયને વધારવામાં આવે કે ઘટાડવામાં આવે? અને જો તમારો પ્રશ્ન એવો હોય કે આ સહાયને વધારવામાં આવે તો કેટલા સુધી આ સહાયને વધારવામાં આવે એ પણ કોમેન્ટ કરજો. વાત કરીશું હવે આગળની, તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે પાત્રતા ધોરણ: ખેડૂતોના નામ ખેતી લાયક જમીન હોવી જોઈએ. બે હેક્ટર સુધીની જમીન ધરાવતા નાના અને સીમાંત ખેડૂતો આમાં પાત્રતા ધરાવે છે. યોજના હેઠળ પરિવારમાં પતિ, પત્ની અને સગીર બાળકોનો સમાવેશ કરવામાં આવે છે. મિત્રો, યોજના અંતર્ગત જે પરિવારમાં પતિ, પત્ની અને સગીર બાળકોનો સમાવેશ થાય છે. ખેડૂતો જે ખેડૂત છે ભારતનો નાગરિક હોવો જોઈએ. શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારના ખેડૂતો આમાં પાત્ર છે. જમીનની નોંધણી એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ પછી સ્થિતિ એ ખેડૂતોને નામે હોવી જોઈએ અને આગામી પાંચ વર્ષ સુધી તેમાં ફેરફાર ધ્યાનમાં લેવામાં આવશે નહીં, જમ્મુ અને કાશ્મીર અને ઉત્તર પૂર્વીય રાજ્યો સિવાય. અહીંયા વાત કરીશું હવે આગળના પ્રશ્નની, તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? તો અત્યાર સુધીમાં સરકારે આપણને જે છે વીસ હપ્તા રિલીઝ કર્યા છે અને દર જે હપ્તો છે દર ચાર મહિને આપવામાં આવતો હોય છે. પણ જે તમારા કાર્યો છે K Y C, Aadhaar, bank account seeding, land seeding, farmer I D card, જમીન વેરિફિકેશન, આ તમામ કાર્યો તમારે પૂર્ણ કરવાના રહેશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમે કેવો લાગ્યો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.